Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા મસ્ત મજાના વ્લોગમાં. આજે વ્લોગ વહેલો સ્ટાર્ટ કરી દીધો છે, હજી હું ઉઠ્યો જ છું. તો બધાને રામ રામ, ગુડ મોર્નિંગ જી કયો હાગમટે, બરાબર. તો આપણે ઘણા દિવસથી હું એક જ વસ્તુ વિચારું, કાયમી વ્લોગ નાખ્યો, કાયમી વિડીયો નાખ્યો, પણ શું થાય ને એક બે દી નાખી શકું, પછી નાખી ન શકતો, ટૂંકમાં ટાઈમ ઓછો જડે. હવે આજથી આપણે ફૂલ નિર્ણય લઈ લીધો, ગમે એમ જાય ડેઈલી વ્લોગ પડશે, નકર પછી હાવ બંધ થઈ જાય વ્લોગ, નકર પછી આપણે મૂકીએ ને, બરાબર. કારણ કે જો કાયમી વ્લોગ મૂકી તો પછી આપણે કંઈક ઇન્કમ ચાલુ થાય, કોક દી કોક દી મૂકી તો ના થાય. એટલે આપણે એક નિર્ણય લઈ લીધો છે આજથી કાયમી વ્લોગ નાખવાનો. તો આની પહેલાં મેં આગલો એક વ્લોગ ઉતારેલો છે, પણ એ વ્લોગ નહીં આવે, કટકા કટકા છે, એટલે એમાં તમને મજા નહીં આવે. આજથી પાછો સ્ટાર્ટ કરી દીધો. આ તો ઘણા વ્લોગ ઉતારેલ હોય મારે, ઘણા કટકા કટકા હોય એટલે મજા ના આવે. તો ચાલો પહેલાં હું સ્નાન કરી આવું ને પછી આપણે જઈએ છીએ ક્રેટા લઈને, ક્રેટાની સર્વિસ કરાવવા માટે. ચાલો અત્યારે હું જાઉં અત્યારે હું જાઉં છું ક્રેટાની સાફ સફાઈ કરાવવા, બરોબર. કેટલી થઈ ગઈ છે, બરોબર. તો સર્વિસ કરાવવા માટે જાઉં છું. હવે તો ફુગવા આવ્યો છું આમ તો, બરોબર. તો ચાલો આપણે આને વોશ કરાવી નાખીએ. તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજે ને આ બે ત્રણ ગાડી પછી આપણો વારો આવશે, પણ કાંઈ વાંધો નહીં, હું હાથે સ્પ્રે મારી દઈ, એટલે ટૂંકમાં ઓલો ફુવારામાં મારી દે, બારી બારી છે એ. બાકી જો એલાઇનમેન્ટનું મશીન છે. આ ચંપલ લઈ આવ્યો હું તો એક વાત કહી દઉં, મારે જ આવું કેમ થાય, જઈ ચંપલ લઈ આવું જઈ જઈ આ પ્રશ્ન મારે ઊભો થાય થાય ને થાય. એક નવ નંબરનો ને એક આઠ નંબરનો, બે અલગ અલગ સેમ ચંપલ સેમ, પણ એક નવ ને એક આઠ. મારે આ બનાવશે ને લગભગ નહીં બન્યો હોય, આઠમી નવમી વાર બન્યો. અમારા ગામમાં ભાઈ બંને લઈ આવું, બદલાવવા જવા જવા આવું કિને કેટલી વાર થયું કેજો મને, કોઈ નહીં થયું. આજે છે the next day અને હું આવી ગયો છું વાડીએ, બરોબર. વાડીએ નેદવાનું હાલે છે, બધા વાડીમાં નેદે છે, તો હું જરાક જાઉં છું. જો પેલા અહીં વાડીમાં હાલે છે નેદવાનું.
અને દે ટૂંકમાં મારા પપ્પાને મારા મમ્મીને દે. મારા ભાઈ ગામમાં ગયો છે, હું હજી આવ્યો છું ગામમાંથી. તો હાલો હું જરીક વાર નેદવા લાગું, બીજું હું ટોપી પહેર લઉં, તડકી ના લાગે સમજ્યા. બાકી ટૂંકમાં જે અહીંયા વેલ છે ને એ મારે બતાવી તમને આગલા વિડીયામાં, પણ હવે છે ને આમાં ફૂલ સુકાઈ ગયા એટલે હવે તો હું દેખાડીને કરું. ફોટો છે આનો, ફોટો નાખ દઉં. બાકી જો ચમકીલી ગાડી બનાવી છે આપણે, કાલે જ ધોઈ હજી કેમ બાકી બની ગઈ રાણી રાણી બની ગઈ ને રાણી. હા ભરી હતી બીજી સાથની, આજે પાછી ભરાઈ. જો અમારા રસ્તો રસ્તો ખરાબ છે ને એટલે ગાડી છે ને ધો કે ના ધો કંઈ ફેર ના પડે, તો પછી મેં ધોઈ નાખી. અત્યારે હું નીકળી ગયો છું ખંભાળિયા. ખંભાળિયા જાઉં છું, એક ડોક્યુમેન્ટ લેવાના છે, બરોબર. શું છે તો કે તો આપણે ખબર નથી, અહીંયા જઈને ખબર પડે. ગ્રામ પંચાયતના કંઈક પણ છે, તો ચાલો ફટાફટ ખંભાળિયા જઈ લઈ આવું. ફાઇનલી ખંભાળિયા આવી ગયો છું. ગ્રામ પંચાયતે છું, આ પટ્ટી લઈ લીધી છે ને જેટલા ઓલા મંદિર પાડવા નોટિસ હતી મંદિર માપવા જવા છે, તો ચાલો ફટાફટ. હું કહેતો ખબર ઓલા મોટા રૂમમાં બનવાના છે અમારે ગોડાઉન ટૂંકમાં, તો એ બની ગયા છે. કે જો અત્યારે અહીં પાણા પડ્યા હતા ને આપણે એ અહીં નખાવ્યા છે બધા પાણા, આમ લાઈન કરી છે. અને આજે આ ગમાણ બનાવી, જો ટૂંકમાં આવી ગમાણ બનાવીને આવડું મોટું છપરું કર્યું હે, પ્લાસ્ટર ને એવું કર્યું, હજી એટલા પતરા બાકી છે. કે બીજા નંબરમાં એથી મોટું એના પછીનું કર્યું. જો આ ઓલું છે એ અહીંયા છે ને એના પછીનું આ મોટું, આ ભૂકો ભરવાનું ને એવું છે. આ તો બહુ મોટું છે, ઊંચાઈમાં ઊંચું છે, આ ટૂંકમાં ઊંચાઈમાં નીચું છે. આમાં ગાયું હાટું ને ઈ છે, ગાયુંની રહી ગઈ ને આમાં ભૂકાનો સ્ટોક થાય એ માટેનું બનાવ્યું. બહુ મોટું બધું છે, જો એમ બાકી બનાવ્યું, બહુ મોટું બધું છે. અહીંયા આપણે પાણી ટાંકો છે, બાકી બાર લોડર હાલે છે. ટૂંકમાં ઓલી ગમાણું છે ને એમાં ઓલું કેદીનું ઓલું જામી ગયું હોય ને છાણ, લોડર ઉખેડી અને કરે છે. તો હાલો બતાવી દઉં.
લેવા ના આવ્યો તો અહીં છોડી મૂક્યું, તો અહીં છોડી મૂક્યું.
હા તો ચાલો હવે નવરાત્રી નજીક આવે છે એટલે ગામમાં અમુક બજારોમાં હે ને ઓલું કાદો હોય ને બળ પાથરવાની છે, તો હાલો અહીંયા જાઉં. અને પહેલાં ઓલી શું કહે ખડની સફાઈ કરવાની છે, તો એ સ્વાધ્યાયવાળા કરે છે. તો એ હાલો અહીંયા જઈને થોડોક ક્લિપ લઈ લઉં, પછી એન્ડ કરશું.
તો અહીંયા બજારની સાફ સફાઈ હાલે અને પાછળ આપણા બૈડના ટ્રેક્ટરો ચાલુ છે. આખી બજારમાં બૈડ પાથરવાની છે, બરોબર? જો આમાં પાથરી દઈ તો તમને જીમ બતાવ્યું એમ આપણે ઈ ઓલી બજારની સાફ સફાઈ કરીને પછી બૈડ પાથરી, તો કે એ બધું નેક્સ્ટ બ્લોગમાં આવશે, બરોબર? તો એ બ્લોગ પાછો અહીંથી ચાલુ કરી દઉં. હું ઓફિસે આવ્યો છું ને હું પાછો જાઉં છું. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય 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 જય. અને ખબર છે ને, ડેઈલી બ્લોગ આવશે.